કેમ છો મિત્રો? સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. આજે અમે આ ચડવા આવી રહ્યા છે દાતારના પગથિયા.
જોરથી બોલે છે.
અહીંયા અમે વરસાદના માહોલમાં મોજ લેવા આવ્યા છીએ. આ જુઓ, બધું જંગલ જ છે. અત્યારે વરસાદના માહોલમાં અહીંયા ચડવાની ખૂબ મજા આવે. વરસાદ પડી રહે તો તો ખૂબ મજા આવશે. બાકી કેમ છે મિત્રો? આ અમારા જાબીરભાઈ છે.
હાલતા વ્હાઈટ એંગલ.
જાબીરભાઈ થાકી રહ્યા છે અહીંયા ચડીને.
શ્વાસ શ્વાસ
શ્વાસ જ લે.
શ્વાસ.
અત્યારે હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. દાતારે ચડી ગયા, ટેકરીએ પહોંચી ગયા છીએ. ગાઈસ, તમે વ્યૂ વ્યૂ જોઈ શકો છો. આ જુનાગઢનો વ્યૂ છે. અમે અહીંયા ઉપલા દાતાર આવેલા.
જોરથી બોલ, જોર.
અડધા માથે પગથિયા તો થઈ ગયા છે,
આનામાં બહુ
હવે થોડાક જ બાકી છે પગથિયા. જાજુ ચડી ગયા હો ભાઈ, જાજુ ચડી ગયા. હાલત ટાઈટ થઈ ગઈ ચડવામાં. અહીંયા અહીંયા હાવત બાવત જોવા મળી જાય તો ફૂલ મોજ પડી જાય,
વરસાદ આવી.
તકો સફળ થઈ જાય.
નહીં નહીં, મજા નહીં આવે.
અહીંયા વાંદરા અને વાંદરા અને સિંહ ઘણી વાર જોવા મળે છે અહીંયા દાતાર ઉપર. અત્યારે તો અહીંયા મોજ કરવા આવ્યા છીએ. અહીંયા ઉપર એક મેજિકલ સ્ટોન છે, જેમાં ડ્રમ જેવો અવાજ આવે. પાણકો પછાડીએ ને તો ફૂલ મોજ જ પડે. અહીંયા અટાણા વરસાદના ઝીણા ઝીણા છાંટા તો આવે છે, એકાદો રેડો ઠપકાડી દઈએ તો મજા આવી જાય. જાબીરભાઈ વાત કરે. બોલો જાબીરભાઈ કઈ.
બોલાય એમ જ નથી કઈ.
જાબીરભાઈ થાકી રહ્યા છે. અમારા મામા કેમેરાથી બહુ શરમાય છે, કેમેરા ફેસ નથી કરી શકતા. આજે તમે માહિરભાઈને મિસ કરતા હશો. માહિરભાઈ નથી આજે. માહિરભાઈ ચડી ન ગયા એટલે નથી આવ્યા. માહિરભાઈ કે હું થાકી રહું, આટલો ન ચડાય એનાથી. એટલે મિત્રો, તમને એક વિનંતી છે, તમે જો અહીંયા ચડવા આવો ને તો આવા કચરા અહીંયા ન ફેંકતા. આપણા નેચરને બહુ ખરાબ કરે છે આવા કચરા. તેની માટે આપણાને અહીંયા ડસ્ટબિન આપેલી છે, ડસ્ટબિનમાં જ કચરો નાખી દેવો. અહીંના તમે લોકલ હો ને?
આ જુનાગઢ જી ઇલેવન.
અહીંના હવે હવેથી દાતારના પગથિયા ખાલી પંદરસો છે, બરાબર નોર્મલ છે, આરામથી ચડી જાઓ. જય દાતાર.
વરસાદ આવે તો કેવી મજા આવે.
અરે જોરદાર, કઈ ઘટે જ નહીં એમાં.
તમારો કઈ બાજુ રહેવાનું અહીંયા
રહેવાનું બિઝનેસમાં આ જુનાગઢ છે, રહેવાનું ગામ પતરાપસર,
ગામમાં?
ગામડું છે પતરાપસર, અહીંથી પંદર કિલોમીટર છે.
હા હા,
ઓકે, ભલે ભલે.
હાલો મૈડા. બોલ
બોલો ભાઈ, ફેજભાઈ કંઈક બોલો.
મિત્રો, હવે તો હાવ થાકી રહ્યા છીએ, હવે હાથ ઊંચા થઈ ગયા છે, હવે માંડ માંડ ચડાય છે. હજી તો અડધો જ રસ્તો થયો, એટલી વારમાં થકાઈ ગયો. દાતારના બે રસ્તા જોઈ લેજો તમે, એક કેડી છે.
જોઈ થાકેલ માટી છે જેવો.
તમે ચાલતા હો ને એકા ઘણા હો.
હા,
ગરમી જોઈ શકો છો તમે, ગરમી જોરદાર જોઈ શકો છો તમે. હેલો ગાઈસ, તો તમને બધાને ખબર છે અમે દાતાર આવ્યા છીએ. આ ફેજભાઈ,
લોક માસ્ટર.
હાલો, ખબર જ છે તમને બધાને. થાકી રહ્યા, હવે આગળ નથી ચડાતું. જોઈ શકો છો તમે મોસમ સુહાના હે,
મિત્રો, તમારી માટે થઈને અમે દાતાર આવ્યા છીએ. લાઈક, શેર અને કમેન્ટ કરજો હો, તમે સબસ્ક્રાઈબ કરજો. આટલી મહેનત કરીએ છીએ દાતારે ચડીને
જોઈ શકો છો તમે ટેકરીઓ. હજી અમારે વાં જવાનું છે.
પૂગવા આવ્યા છીએ. હવે દાતાર બહુ છેટું નથી.
જો
આ તમે વ્યૂ જોઈ શકો છો પાછળ કેવું વ્યૂ છે. ફાઇનલી દાતારે પહોંચવા આવી ગયા. ભાઈ વાહે ફેર દીકર વાસે વાસે ઉપર ઝૂમ કર,
ફાટેગા.
આઈ ઝૂમ કર. અમારી સાથે આગળ વિડીયોમાં બન્યા રહેજો. ચાલો ઉપર ચડીએ. આ જોઈ શકો છો પથ્થર, પથ્થરોમાંથી પાણી પડે છે. અત્યારે વરસાદ બંધ થઈ ગયો એટલે પાણી નથી આવતો, બાકી ખૂબ જ જોવાની મજા આવે. અહીંયા પાણી ટપકે છે, અહીંયા જોવો.
આ પથ્થરમાંથી પાણી ટપકે છે. આ ઉપલા દાતારની ટેકરી છે. અહીંથી ખૂબ સરસ વ્યૂ આવે છે બધાય પહાડોનો. અહીંયા મોજ કરીએ અમે બે. ના વ્યૂ નો નજારો. તમે મોજ માણવા આવજો જરૂર, વરસાદમાં એકવાર અહીંયા આવવું જ પડે. ફાઇનલી ગાઈસ દાતારે પહોંચી ગયા છીએ. અહીંયા ટ્રાફિક જોઈ શકો છો કેટલી ટ્રાફિક છે. આ અહીંનો નજારો.
હા, આવો મજા આવે.
આ રમિતભાઈ ફૂલ થાકી રહ્યા છે. આ જાબીરભાઈ છે.
હેલો.
એક માહિરભાઈની જ ઘટ છે. માહિરભાઈ આવી જાય એટલે ફૂલ મોજ પડે. અહીંથી ટ્રેકિંગ કરતા કરતા જવાનું. આગળ જ છે મેજિકલ સ્ટોન, આગળ આવે જ છે મેજિકલ સ્ટોન. ત્યાં મજા આવશે જોવાની મેજિકલ સ્ટોનમાં. હાલો તમને બતાડીએ થોડીક વારમાં, દસ પંદર મિનિટમાં મેજિકલ સ્ટોન. હેલો,
એ હાલજો ફટાફટ.
લપટાણ છે ને કા?
અરે
ફૂલ ટ્રેકિંગ જ છે ભાઈ.
ધ્યાન રાખજો ભાઈ.
અહીંયા ટ્રેક કરવાની મજા જ આવે. રમિત મામા, આ મારા મામા ટ્રેક કરતા જાય છે. આખો જંગલ વિસ્તાર જ છે, જોઈ શકો છો તમે.
बहुत नुकसानी रास्ता है.
ટ્રેકિંગ જોઈ શકો છો તમે, ફૂલ હાર્ડ ટ્રેકિંગ છે ભાઈ. દેખાડો ટ્રેકિંગ. અહીંયા આવો તો ધ્યાનથી જ આવજો, વરસાદમાં ફૂલ લપટાણા, પગ લપટે હે. શૂઝ પહેરીને જ આવવા.
સાબીરભાઈ ચંપલ પહેરીને આવ્યો તો સલવાઈ ગયા.
બંધ કરી દે જાબી હવે.
હલો, અહીંયા આવ્યા ને ડેલે હાથ દઈને વયા જાવ. જલાલી વાગ્યો ભેગી.
આ નોર્મલ પાણો, આ મેજિકલ પાણો, મેજિકલ સ્ટોન.
માયાવી પાણો માયા.
આ રમિત મામા પાણો વગાડે.
અહીંના કાર્યકર્તા હે,
મારો પાણો કહી જાય.
કાર્યકર્તા આ ભાઈ કરે બધું.
આમ જો કેટલું કહી
અહીંયા બેયને કેટલા કમાણા ભાઈ અત્યાર સુધી?
અત્યારે સુધી જો પાંચ તેરી એકવીસ એટલે એને એકવીસો રૂપિયા આવી જાય છે.
એકવીસો
ત્રીસ જણાના હે ને ટોટલ, એટલે એટલે આ આખો દિવસની કમાણી થઈ જાય મારી દસ પંદર.
થઈ જાય ને, ખર્ચો નીકળી જાય
ખર્ચો નીકળી જાય, ખર્ચો નીકળતા બધે પૈસા પાણા જઈએ જ લઈ આવું. આ એક પાણો કેટલાનો આવે? પંદર હજાર નો આવે.
પંદર હજાર નો. તમારું છે.
આગળ તો જાઓ, વગાડો વગાડો. સરકારી.
ભાઈને તાન ચડી ગયું, ભાઈને તાન ચડી ગયું. બાપુ આવ્યા.
બસ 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 બસ.
હવે ગાઈસ અમે દાતારની નીચે ઉતરી રહ્યા છીએ. દાતારે અને મેજિકલ સ્ટોને થઈને આવ્યા. હવે પાછા જઈએ. હવે તમને ડેમ દેખાણી અહીંનો ડેમ કેવો છે, લગભગ આખો ભરેલો જ હશે ડેમ. જુનાગઢનો વિલિંગ ડેમ દેખાણીએ તમને. જોરથી. હવે બહુ થકી ગયા થાકી ગયા છીએ અમે. હવે માંડ માંડ ચલાય છે. આ જાબીરભાઈ છે, ફૂલ થાકેલ માણા.
બ્રેક તો લાગતી જ નથી નામે ખામે.
જેમ ફાવે તેમ જવાનું. સીડી ચડવી હોય તો સીડી, નકર પછી આ રોડ ઉપરથી ઢાલ ચડીને જવાનું ને આવવાનું. આપણે મળીએ વિલિંગન ડેમે.
હું આ બાજુ નીકળે. ધૂપ નીકળી ના તો
ગાઈસ તમે જોયું ને, અમને સાપ જોવા મળ્યો અહીંયા રસ્તામાં. અહીંયા ગમે જીવ જંતુ નીકળી શકે. હજી હિરણ દેખાડા નથી, બાકી હિરણે દેખાય, મોરે દેખાય.
જોકે આવાજ
અવાજ તો આપણે અહીંયા જ છે. આ ભાઈ અવાજ જ છે, અવાજ આપણી ભેગો જ હોય. અવાજ જોવાની જરૂર નથી આપણે. ઈ નાગ બાપા હતા, ગમે એને ઝેર ઉડાડી દે. ઈ સાપથી બચીને રહેવું ભાઈ. નાનો એ સાપ બહુ ખરાબ, ઝેરીલો સાપ હોય. તમે અહીંયા આ સાઈડ આવો તો ધ્યાન રાખજો આવી રીતે.
ડેમે.